અને જાંબુ રાજા જાંબુગઢનું રાજ કરે છે. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને રામદેવજી બાપાના લગ્ન થયા. એનો થોડો સમય છતાં સોંડા રાજા આજ વિચાર કરે છે કે રીત રિવાજ પ્રમાણે રામદેવજી બાપાને કંસાર જમવા બોલાવવા જોઈએ. ત્યારે સોંડા રાજા એમના પ્રધાનજીને આજ શું કહેવા લાગ્યા છે?
અરે પ્રધાનજી,
જી મહારાજા.
આપણે નેતલદેવના લગ્ન કર્યાનો ઘણો સમય થઈ ગયો છે, તો રામદેવજીને કંસાર જમવા માટે તેડવા જવાના છે. હું તમને એક સંદેશો લખી દઉં છું.
બહુ સારું મહારાજા.
લ્યો આ સંદેશો લઈને રામદેવને હાથો હાથ આપીને તેડીને લઈને આવો.
આવી રીતે પ્રધાનજી સંદેશો લઈ રણુજાના માર્ગે ચાલી નીકળ્યા છે. અને આ બાજુ રણુજાની અંદર રામદેવજી બાપા બેઠા હોય અને સંદેશો લઈ અને પ્રધાનજી રણુજામાં આવે છે. અને પ્રધાનજી રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા?
અરે જય હો રણુજાના રામની જય હો.
અરે જય હો. અરે ભાઈ, આમ કઈ બાજુથી આવો છો અને શા કામે આવ્યા છો?
અરે રામદેવજી, હું ઉમરકોટથી આવું છું અને તમને તેડવા માટે આવ્યો છું. લ્યો આ સંદેશો.
અરે ભાઈ, એ સંદેશો જરા વાંચી સંભળાવો ને.
બહુ સારું. આજ લખી રે સંદેશો સોંડારાય મોકલે રે આ. અને આપો તમે રામદેવને આ લખી રે સંદેશો સોંડરાય મોકલે રે આ.
ઓને આપ્યો મેં તો રામદેવને આજ, લખીને સંદેશો સોઢારાય મોકલે રે.
આજ વાંચી રે વેલેરા રામદેવ આવજો રે આ. અને આવો તમે ઉમર કોટની માં. આજ વાંચી રે વેલેરા રામદેવ આવજો રે આ.
ઓને આવજો તમે ઉમર કોટની માય, હે તમે વાંચીને વેલેરા રામદેવ આવજો, પધારજો, આવજો રે.
અરે રામદેવજી, લ્યો આ સંદેશામાં આવું લખ્યું છે.
અરે ભાઈ, સંદેશો તો બહુ સારો લખ્યો છે. ચાલો હું તમારી સાથે ઉમરકોટ આવું.
બહુ સારું રામદેવજી.
સોઢા રાજાના પ્રધાન રામદેવજી બાપાને લઈ અને ઉમરકોટ તરફ ચાલ્યા જાય છે. ઉમરકોટની અંદર સોઢા રાજા તેમના રાજ દરબારની અંદર બેઠા હોય છે અને સોઢા રાજાના પ્રધાન રામદેવજી બાપાને તેડી અને ઉમરકોટ પધાર્યા છે. ત્યારે પ્રધાનજી સોઢા રાજાને શું કહેવા લાગ્યા છે?
અરે મહારાજા, હું રામદેવજીને તેડીને આવી ગયો.
બહુ સરસ. રામદેવપીરને બેસવા માટે આસન આપો.
બહુ સારું.
રામદેવજી પધારો અહીંયા. પ્રધાનજી, રામદેવ માટે કહુંબા પાણીની તૈયારી કરો. અરે પ્રધાનજી, તમારા માતાજીને કહો રામદેવજી માટે કંસાર જમવાની તૈયારી કરે.
બહુ સારું મહારાજા. અરે માતાજી, હું રામદેવજીને તેડીને આવી ગયો છું, તો તમે તમારા કંસાર જમવાની તૈયારી કરો.
અરે હા પ્રધાનજી, અમે હમણાં જ કંસાર જમવાની તૈયારી કરાવી છે.
બહુ સારું.
અરે દાસી, રામદેવજી આવ્યા છે તો મારે રામદેવજીને પીરાઈનો પડછો જોવો છે, એટલા માટે કંસારની બદલે તું બિલાડીના માઉસની રસોઈ બનાવી લાવ દાસી.
બહુ સારું માતાજી, હમણાં જ બિલાડીના માંસની રસોઈનો થાળ બનાવી લાવું.
આવી રીતે સોંડા રાજાના ધર્મપત્નીને રામદેવજી બાપાને પીરે જોવાનો આજ ઈચ્છા થઈ છે, ત્યારે
લ્યો માતાજી.
દાસી બિલાડીના માંસનો થાળ લઈ આવે છે અને સોંડા રાજાના ધર્મપત્ની રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા?
અરે રામદેવજી, આસન પર બેસો. લ્યો રામદેવજી, કંસાર જમો.
આવી રીતે રામદેવજી બાપાએ જે બિલાડીનું માંસ હતું એમાંથી રામદેવજી બાપાએ બિલાડીને જીવનદાન આપ્યું છે. આવો પરસો જોઈ સોંડા રાજાના ધર્મપત્ની આજ રામદેવજી બાપાની ક્ષમા માગે છે. શું કહેવા લાગ્યા?
અરે રામદેવજી, ધન્ય છે તમારી પીરાઈને રામદેવજી, ધન્ય છે. અમારી અમારી ભૂલને અમને ક્ષમા કરો રામદેવજી.
અરે હા સાસુજી, તમને પણ મારી પીરાઈના પડસા જોવાના ઓરતા જાગ્યા હતા, તો જોયા ને મારી પીરાઈના પડસા. પણ હા સાસુજી, આજ તમારી ભૂલના કહેવાથી હું તમને ક્ષમા કરું છું સાસુજી. આજ પછી કોઈ દિવસ આવી ભૂલ ન કરતા.
બોલો રામદેવજીનો જય.
આવી રીતે રામદેવજી બાપાએ તેમના સાસુને પરસો બતાવ્યો છે અને ધીરે ધીરે.